કાલાવડ બારના સભ્ય અર્જુન ઠેસિયા ઉપર જે જીવલેણ હુમલો થયેલો છે, એક વ્યક્તિ એડવોકેટ તરીકે રજૂઆત કરવા માટે જાય અને એક સામાન્ય કર્મચારી આ રીતે જીવલેણ હુમલો કરે અને એની ફરિયાદ કરવા માટે જ્યારે કાલાવડ પોલીસ સ્ટેશનમાં આવવામાં આવે ત્યારે પોલીસ ફરિયાદ લેતી નથી, એ ઘણું અઘટિત અને યોગ્ય નથી એમ. જેથી અમે કાલાવડ બાર તમામ અર્જુનભાઈની સાથે જઈએ અને અર્જુનભાઈ વતી જે કાંઈ પણ રજૂઆત થશે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને આ ફરિયાદની જવાબદારની સામે પગલાં લેવાય અને જવાબદારની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માગણી છે.
ના હકીકતની વાત કરીએ તો અમારા બાર એસોસિએશનના સભ્ય એડવોકેટ ઉપર જે રીતે એસોલ્ટ કરીને હુમલો કરવામાં આવ્યો, ઇતિહાસ જોવામાં આવે તો કોઈ વકીલ ઉપર સરકારી કર્મચારી સરકારી કચેરીમાં હાથ ઉપાડી લે અને હુમલો કરે, આ ખૂબ જ અઘટિત અને ગંભીર બનાવ છે. આ ગંભીર બનાવની જે ફરિયાદ છે કે જાનથી મારી નાખવાની ધમકી આપીને એસોલ્ટ કર્યો છે, એ કોગ્નિઝેબલ ઓફેન્સ છે. આ કોગ્નિઝેબલ એટલે કે પોલીસ અધિકારના ગુનાની જ ફરિયાદ પોલીસે લેવી જોઈએ. વકીલો ઉપર થતા અવારનવાર હુમલાઓ આપણા JAMNAGAR જિલ્લાઓમાં જ આપ જોવામાં આવે તો તાજેતરમાં ઘણા વર્ષોના ગાળામાં બે વકીલોના મર્ડર થયા છે. આ ખૂબ જ ગંભીર બનાવ છે. જો આવા બનાવોને અત્યારથી જ રોકવામાં ન આવે તો આના ખૂબ જ ગંભીર પ્રત્યાઘાતો પડે. અમારું તમામ કાલાવડ બાર એસોસિએશન, તમામ સિનિયર આગેવાનો આ ફરિયાદ પોલીસ લે એ માટે અમારી ઉગ્ર રજૂઆત છે. અને જો આ ફરિયાદ લેવામાં નહીં આવે તો આ સંબંધે જે કાંઈ પણ અમારે આગળની કાયદાકીય કાર્યવાહી કરવાની જરૂરિયાત પડશે તો અમારું બાર એસોસિએશન સાથે મળી અને આ સંબંધે આગળના તમામ પગલાઓ લેવા માટે અમે પ્રમુખશ્રી અને તમામ સભ્યોની હાજરીમાં આજે ઠરાવ કર્યો છે અને એ મુજબ અમે અમારી આગળની લડત ચાલુ રાખી.
હું પીડી જાડેજા, પ્રમુખ શ્રી બાર એસોસિએશન કાલાવડ. અમારા બાર એસોસિએશનના સિનિયર સભ્ય દામજીભાઈ ઠેસિયાના પુત્ર અને એડવોકેટ અર્જુન ઠેસિયા રેવન્યુ પ્રેક્ટિસ કરતા હોય, મામલતદારની અંદર અરજ અહેવાલ બધું કરતા હોય. દોઢ મહિનાથી તેમણે એકત્રીકરણની એક ખરી નકલ માંગેલી હોય, તેની રજૂઆત કરવા ગયા ત્યારે આ તોમતદાર ગઢવી જગદીશદાન શંભુદાન એને રજૂઆત કરતા, જયદીપ શંભુદાન ગઢવીને રજૂઆત કરતા એને સંતોષકારક જવાબ દીધો નહીં, નકલ આપી નહીં. જેથી પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે મામલતદાર સાહેબ કાલાવડને અર્જુન ઠેસીએ રજૂઆત કરી ત્યારે કીધું પાંચ વાગે આવજો, થઈ જશે. પાંચ વાગે ગયા ત્યારે કીધું કે આને મળ્યા ભાઈને તોમતદારને, ત્યારે આ કર્મચારીએ અર્જુન ઠેસિયાજી હમણાં પોતે રૂબરૂ બોલ્યા કે પોતાની ઉપર માર મારી, બીભત્સ ગાળો કાઢી અને ધમકી દીધી. એની રજૂ એની પોતે ફરિયાદ કરવા માટે કાલાવડ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે આવેલા ત્યારે પોલીસે એમ કીધું કે ભાઈ હું તપાસ કરું છું, સીસીટીવી કેમેરા જોઈ લઉં, અને પોલીસે બપોરનો સમય આપેલો એટલે પરત પાછા અમને રજૂઆત કરતા અમે કાલાવડ બાર એસોસિએશન બધા સાથીદારો સાથે રજૂઆત કરવા માટે અને અર્જુન ફરિયાદ કરવા માટે આવેલો. અને અમે પોલીસ સ્ટેશને જ્યારે આ જે બનાવ બન્યો છે એની કાયદેસર રીતે ફરિયાદ લેવા પોલીસ સ્ટેશને રજૂઆત કરી ત્યારે માત્ર પોલીસે એવું કીધું કે ભાઈ એનસી ફરિયાદ લેવામાં આવશે. એટલે અમે વકીલ તરીકે ઓળખીએ છીએ કે એનસી ફરિયાદ લેવામાં આવે તો શું પગલાં લેવામાં આવે એમ. તો આ આરોપી જે છે એને બચાવવાની જે વાત થઈ છે અને આરોપી જે છે એ પબ્લિકનો પગાર લેતી વ્યક્તિ છે, એનાથી આવું વર્તન થતું નથી. અર્જુને સામે કાંઈ કર્યું નથી, માત્ર ને માત્ર રજૂઆત કરી છે. જો વકીલ છે એ આપણા ભારતીય ન્યાય સંહિતાની અંદર જે સજા થઈ શકતી હોય એ સજાની સામે લોકશાહી ઢબે વકીલો ગમે તેનો બચાવ કરતા હોય છે આરોપીનો, એ બચાવ કરવા માટે જે વકીલો હોય એ વકીલો પોલીસ અને વકીલ અને સમાજ એકાબીજા જોડાયેલા છે. આવી જવાબદાર વ્યક્તિઓ સામે જો આવા ગંભીર બનાવો બનતા હોય ને પોલીસમાં ફરિયાદ લેવામાં ન આવે અને વકીલો વારંવાર ગુજરાત લેવલે રજૂઆત કરે છે કે એડવોકેટ પ્રોટેક્શન બિલ બનવું જોઈએ અને વકીલોને આવા ગંભીર પ્રકારના કેસો લડતે રજૂઆત કરતા હોય બીજા વતીથી તો એને રક્ષણ મળવું જોઈએ, એ રક્ષણ મળતું નથી. અત્યારે અમને એટલો અહેસાસ થયો છે કે અમે કાલાવડ બાર એસોસિએશન આખું અહીંયા ફરિયાદ કરવા આવ્યા છીએ તો આ ફરિયાદ અર્જુનની લેવામાં આવેલી નથી. એટલે સામાન્ય પબ્લિકનું શું થતું હશે એનો અહેસાસ થાય. અને અમે અત્યારે અહીંયા પોલીસ સ્ટેશને સર્વાનુમતે ઠરાવ કર્યો છે અને ઉચ્ચ અધિકારીને તમામ લાગતા વળગતા વિભાગની અંદર આવા પેધી ગયેલા કર્મચારીઓ છે કે જે પબ્લિકનું કામ કરતા નથી અને જેને સાઈડ બિઝનેસ છે, મન પડે ત્યારે આવવું છે, ન મન પડે ત્યારે જવું છે અને જેવા તેવા જવાબ દેવા છે અને નોકરીને એ સામાન્ય ગણે છે, તો આની સામે ઉચ્ચ કક્ષાએ અમે રજૂઆત કરી અને કાયદેસર કરવા માટે અમે સર્વાનુમતે ઠરાવ કર્યો છે. અમારી સરકાર પાસે, પોલીસ પાસે, બધા પાસે એવી અપેક્ષા છે કે અમારે આ અર્જુનની સામેનો હુમલો નથી પણ એક વકીલ સામે હુમલો છે તો અમને ન્યાય અપાવે, આવી અમારી રજૂઆત છે. એનો અમે આજે સર્વાનુમતે ઠરાવ કર્યો છે.
ઓકે, તમારી શું માંગ છે? આગામી દિવસોમાં તમારી ફરિયાદ નહીં લેવાય તો?
અમારી ફરિયાદ નહીં લેવાય તો અમે ઉચ્ચ કક્ષાએ સંબંધિત વિભાગની અંદર ગૃહપ્રધાન સુધી આમાં રજૂઆત કરવા માગીએ છીએ.
રોલ.
અર્જુન દામજીભાઈ ઠેસિયા, વ્યવસાય એડવોકેટ. હું આવતી ગઈકાલે મામલતદાર કચેરીમાં ખરી નકલની અરજી કરેલ હતી દોઢક મહિના પહેલાં. એ ખરી નકલની હું હુકમ માટે ત્યાં લેવા ગયેલ હોય અને ત્યાં ગઢવીભાઈ જયદીપ
સંબોધન.
શંભુદાન ગઢવી નામના ક્લાર્ક ત્યાં હાજર હતા અને મેં ત્યાં ઉઘરાણી કરી કે મેં કીધું મારી ખરી નકલનું શું થયું? એટલે એ જેમ તેમ ટૂંકમાં મારી સાથે બોલવા માંડ્યા અને તેથી હું છે ને મામલતદાર સાહેબને રજૂઆત કરવા ગયેલો કે મામલતદાર સાહેબ, મારી સામે ગઢવી સાહેબે ગાળો બોલી અને તમારી ખરી નકલ ડોફે મારી જાય એવી મને વાત કરી.